જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો? મજામાં? આપણે જોશીમઠ રાત્રે રોકાઈ ગયા હતા અને અત્યારે સરસ મજાના બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે સવારના પાંચ. તો અત્યારે નીકળવાના છે આપણે બદ્રીનાથ. તો ચાલો વિડીયો જોજો. થોડી થોડી ઠંડી છે અહીંયા. અહીંથી આપણે જઈએ બદ્રીનાથ. હવે નજીક જ છે, ત્રીસ કે પાંત્રીસ કિલોમીટર છે. તો ચાલો આપણે બદ્રીનાથ પહોંચીએ અને બાજુમાં માના ગામ છે, ત્યાં પણ આપણે જવાના છીએ. તો માણા ગામને પણ વિઝિટ કરશું આજે. તો ચાલો મારી સાથે વિડીયો આખો જોજો, મજા આવશે.
સંભળાતું નથી.
સંભળાતું નથી.
આ કાંઈ નથી સંભળાતું.
તો સવારમાં ચા પાણી માટે હોલ્ટ કર્યો છે સરસ મજાનો, અને ઊંચા ઊંચા પહાડોની વચ્ચે સરસ મજાનો પુલ છે. નીચેમાં અલકનંદા નીકળે છે, જબરજસ્ત વ્યૂ આવે છે અત્યારે. તમે જો, અત્યારે જબરજસ્ત વ્યૂ છે અને ઠંડી થોડી થોડી છે. આ છે માં અલકનંદા. આપણી બસ ત્યાં છે. કેટલો સુંદર મજાનો વ્યૂ છે, જોઉં તમે. અત્યારે ડુંગરા ઉપર જો બરફ જામી ગયો છે અને અહીંયા વહેલું સવાર થઈ જાય. હજી હવા પાંચ વાગ્યા છે તો અહીંયા સવાર થઈ ગયું અને હવા પાંચે દી આથમી જાય. તો સુંદર મજાનું દ્રશ્ય અને નીચેમાં અલકનંદા જાય છે. જબરજસ્ત વ્યૂ જોઉં તમે, પહાડો જોઉં તમે ઊંચા ઊંચા, એટલા સુંદર મજાના. અને અહીંયા છે આપણી બસ, બધા ચા પાણી પીવે છે. હાલો ચા પાણી પીને આપણે જઈએ આગળ.
હે?
તારું નામ
ના કૃષ્ણ. એ લોર વાળી લોર.
લોખંડનો પુલ આવ્યો હું એવો છે.
તો તોફાની રોડ.
બીજો નવો બનાવેલા છે. આવો ચાલો. હા, ઓલો તો બંધ છે, નવો ચાલુ કામ. લાવણ તો
આ બરફ.
વાહ.
બાબા
જે તમે હરિદ્વારથી રજિસ્ટ્રેશન કરાવ્યું હોય બદ્રીનાથ જવા માટેનું, એનું અહીંયા ચેકિંગ છે. તમે રજિસ્ટ્રેશન કરાવો ને એટલે આધાર કાર્ડ તમારે આપવાનું હોય, આધાર કાર્ડથી રજિસ્ટ્રેશન થતું હોય તો અહીંયા ચેકિંગ થાય. પહેલો પોસ્ટ આવે અહીંથી, પછી આપણે આગળ બદ્રીનાથ જવાનું હોય.
નથી. નથી.
ઓય બાપા,
તો
માના રોડ पे બસ સ્ટેન્ડ વાળા नहीं,
नहीं, उसमें बंद कर दिया। भीड़ काम चल रहा है ना बद्रीनाथ में, कंस्ट्रक्शन का जगह जगह। आधा किलोमीटर चलना पड़ेगा।
ફાઇનલી આપણે પહોંચી ગયા છે બદ્રીનાથ. જોશીમઠથી માત્ર એકત્રીસ કિલોમીટર હતું, તો પણ આપણે ત્રણ કલાકનો સમય લાગ્યો, કારણ કે પહાડ ઉપર ચડી ચડીને આવવાનું હતું. અને જો આ નાના નાના પથરા ગોઠવા છે રસ્તામાં.
પહાડ પહાડ.
આપણે ત્યાંથી પાંચસો મીટર દૂર હતું મંદિર, ત્યાંથી ચાલીને આવ્યો આવી રીતે. તો અહીંયા પહોંચી ગયા છે આપણે અલકનંદા નદી અને સામે છે બદ્રી વિશાલનું મંદિર અને સુંદર મજાના પહાડો. અને અહીંથી આપણે પુલ પાર કરી અને દર્શને જવાનું હોય ને ત્યાં છે તપ્ત કુંડ, ગરમ પાણીના કુંડ, જ્યાં ધુવાડા નીકળે છે ને એ બધા ગરમ પાણીના કુંડ છે. આમાં સ્નાન કરી અને પછી તમારે જવાનું હોય બદ્રીનાથના દર્શન માટે. તો સુંદર મજાનો વ્યૂ છે અને પહાડો ઉપર તમે જો નકરો બરફ જ છે અને ઠંડી અહીંયા વધારે છે થોડીક. તો સુંદર મજાનું દ્રશ્ય છે. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે બદ્રીનાથ, બદ્રી વિશાલના મંદિરે. અને કૃષ્ણ હવે જો આગળ આગળ જાય, ઠંડીમાં એને કંઈ ઠંડી લાગતી નથી, ધોઈડો જાય છે. અને અહીંયા આવી ગયો છે પ્રવેશ દ્વાર. તો આ છે બદ્રી વિશાલનો પ્રવેશ દ્વાર અને અહીંયા છે સરસ મજાની દુકાનો. આપણે કરવાનો છે પુલ પાર. જય હો બદ્રી વિશાલ, જય હો બદ્રી વિશાલ. તો ચાલો આપણે કરીએ પુલ પાર.
હવે તો ગયો.
સુંદર મજાનો વ્યૂ. અને હા હા જા જા જા.
આ અહીંયા ઉભો રહ્યો, હું આમ ભાગતો જાઉં પછી અહીંયા
જો અમારો કૃષ્ણ ભાગે છે. અને ડુંગરા ઉપર જો તમે નકરો બરફ જ છે, એટલે સુંદર મજાનું મંદિર છે. જય હો બદ્રી વિશાલ, જય હો બદ્રી વિશાલ.
યો બહુ ઠંડી લાગે.
હાથ પાય બરફ આવી ગયો.
તો મંદિરની બાજુમાં છે તપ્ત કુંડ, અહીંયા ગરમ પાણીના કુંડ છે. તો આપણે જઈએ પહેલાં સ્નાન કરવા. બધા જાત્રાવાસીઓ ગયા છે સ્નાન કરવા માટે. તો ચાલો ગરમ પાણીમાં અત્યારે ધબધબાટી બોલાવીએ અને ઠંડી ઉડાડીએ. અહીંયા છે એકદમ બરફ જેવું ઠંડુ પાણી અને અહીંયા છે એકદમ ગરમ પાણી, અને સામે છે બદ્રી વિશાલનું મંદિર. તો આ સરસ મજાના તપ્ત કુંડ છે, આ એક ચમત્કાર છે. તો આ છે ગરમ પાણીના કુંડ.
ये माला ब्रासलेट सिक्के भैया दस का एक है, सौ का दर्जन है। एक साइड ले लो घर के लिए प्रसाद में देने के लिए। ब्रासलेट है सिक्के बढ़िया साथ में देने के लिए किसी भी हाथ
आओ शहर वैजयंती माला है।
આ છે બાબાનું મુખ્ય મંદિર, અંદર છે ગર્ભગૃહ. સુંદર મજાનું મંદિર છે. બાબાના દર્શન કર્યા, બદ્રી વિશાલના દર્શન કર્યા, ખરેખર ભાગ્યશાળી છીએ. અંદર તો વિડીયો નથી બનાવવા દેતા. તો સરસ મજાના બદ્રી વિશાલના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ વિષ્ણુજીના ચરણ પાદુકા છે. તો ચાલો આપણે જઈએ ઉપર અને સુંદર મજાના આપણે દર્શન કરીએ ભગવાનના ચરણ પાદુકાના. તો ચાલો મારી સાથે હું, વિનુ અને ભાવેશભાઈ જઈએ છીએ. તો મંદિરની જમણી સાઈડ તમે ઉતરશો ને ત્યાંથી રસ્તો છે, આમ આવશો ને એટલે આવી રીતનો રસ્તો છે, આવી રીતના બેરિકેડ છે ને આપણે જવાનું છે ઉપર. તો ઉપર મંદિર છે. તો ચાલો, શ્વાસે થોડો થોડો ફૂલાય છે કારણ કે દોડતા દોડતા જઈએ છીએ, પછી ટાઈમ નથી જાજો. હજી આપણે જવાનું છે માના ગામ. તો ચાલો, સામે છે ભગવાનનું મંદિર જ્યાં વિષ્ણુ ભગવાનના ચરણ પાદુકા છે. તો ચાલો આપણે દર્શન કરીએ. જો અહીંયા હેલિકોપ્ટર સેવા પણ ચાલુ છે. કોઈને હેલિકોપ્ટરમાં આવવું હોય હરિદ્વારથી બદ્રીનાથ તો હેલિકોપ્ટર પણ ચાલે જ છે. અહીંથી કેદારનાથ જવું હોય તો પણ સુવિધા ચાલુ છે હેલિકોપ્ટરની. જો કેટલું સુંદર મજાનું દ્રશ્ય છે. પીવા માટેનું જો આવી રીતના પાણીના પાઇપલાઇન નાખ્યા હોય એટલે ઉપરથી ડાયરેક્ટ ઓરિજિનલ ઓર્ગોનિક પાણી આવે, શુદ્ધ ભગવાને દીધેલું, કોઈ જાતનું ભેળસેળ નહીં. અને આ પાણી નીચે જાય, બધા પીવે અહીંયા.
હાલો, રસ્તો આમ છે પણ અમે શોર્ટકટ માર્યું છે, તમે મારતા નહીં.
मेरा नाम आशुतोष है और अभी हम हम मैं लखनऊ से हूँ और अभी हम लोगों ने बद्रीनाथ से सुबह एक घंटा पहले अपना ट्रैक स्टार्ट किया है नीलकंठ पर्वत के बेस कैंप का।
અચ્છા અચ્છા અચ્છા
और रास्ते में करीब चार किलोमीटर आगे पड़ता है चरण पादुका।
હમ હમ
तो अभी आप नीचे देख सकते हैं वो है बद्रीनाथ मंदिर, और वहाँ से करीब एक किलोमीटर हम लोग चढ़ के आ गए होंगे।
હા હમ
और उधर दिखाइए वो है बेस कैंप नीलकंठ नीलकंठ का। और उसे और ऊपर देख सकते हैं वो नीलकंठ पर्वत है वो, हाँ ये नीलकंठ पर्वत है।
ये वाला ना बड़ा वाला? हाँ हाँ।
और इसके बगल में है मेनका, फिर फिर रंभा, और ये है नारायण पर्वत।
मेनका, नारायण पर्वत और नर,
और अलकनंदा घाटी के अलकनंदा नदी के उस तरफ आप देखेंगे तो वो है आपका नर पर्वत।
ये वाला नर पर्वत।
और इन दोनों पर्वतों के बीच में है बद्रीनारायण मंदिर।
तो काफ़ी अच्छा लगा आपसे मिलके और काफ़ी अच्छी जानकारी भी दी आपने।
काफ़ी अच्छा लग रहा है। अभी आगे हम लोग आगे और <laughs> thank you.
Thank you Ashutosh ભૈયા, જય બદ્રી.
जय बद्री विशाल।
તો ચાલો મિત્રો, ટ્રેકિંગ તો બહુ હજી લાંબુ છે. ભગવાનના શરણ પાદુકા તો બહુ ઉપર છે, કારણ કે અમારા બસવાળા બધા અત્યારે માણા ગામ જાય છે, તો એ લોકોનો ફોન આવી ગયો કે હવે તમે બહુ આગળ જાઓ, આવી જાઓ, આપણે જવું છે માણા ગામ, પાછું આપણે રિટર્ન નીકળવા મોડું થશે. તો આગળ તમે જોઈ શકો છો સુંદર મજાનો બધા પર્વતોના નામ તમને કીધા, સુંદર મજાનું દ્રશ્ય અને ત્યાં બરફ છે. અમારે જવાની બહુ ઈચ્છા હતી પણ વિષ્ણુ ભગવાનની ઈચ્છા નહીં હોય, ક્યારેક ફરી આવશું, જરૂર દર્શને જશું. અત્યારે અમે નીચે ઉતરીએ છીએ, તો ચાલો હવે જઈએ આપણે માણા ગામ, ત્યાં જઈને તમને માણા ગામ બતાવું. અહીંથી ઉપર મંદિર છે, મંદિરથી થોડા નીચે આવશો ને એટલે અહીંયા આવશે પ્રહલાદ ધારા. તો આ છે પ્રહલાદ ધારા, આનું પણ કંઈક મહત્ત્વ હોય છે. તો નીલકંઠ પર્વત છે, નારાયણ પર્વત, ત્યાંથી આ ગ્લેશિયરમાંથી પાણી આવે છે ને આ છે પ્રહલાદ ધારા. લોકો અહીં પાણી પીતા હોય અને સુંદર મજાનું પાણી હોય, ઠંડુ ઠંડુ. અને આ છે માં અલકનંદા, કેટલી સુંદર મૈયા લાગે છે. અને આ છે પુલ, આપણે પુલ પાર કરીને આવ્યા હતા દર્શન માટે.
સોમનાથ મહાદેવ કી
જય.
મહાદેવ કી.
તો સરસ મજાના દર્શન કરી લીધા બદ્રી વિશાલના. હવે જઈએ છીએ આપણે માણા ગામ, અહીં નજીકમાં છે. ચાલો માણા ગામને આપણે વિઝિટ કરીએ. તો સુંદર મજાનું બદ્રીનાથથી જો તમે પર્વતો, ત્યાં બધે બરફ છે પર્વત ઉપર અને નજીકમાં છે માણા ગામ. તો આપણે પહોંચવા આવ્યા છીએ માણા ગામ. ગામ આવો ને એટલે આવી રીતે બધા ડોલીવાળા છે, જે ન ચાલી શકતા હોય એ બધાને જવાનું ડોલીમાં. સામે છે માણા ગામ,
आइए सर आइए।
તો હાવ નજીક જ છે. સામે દેખાય છે બદ્રી અને આ બધા પર્વતો તમે જોઈ શકો છો. સામે જ છે માણા ગામ, અહીંથી ચાલીને જવાનું છે. કાકા જાય છે ડોલીમાં. જય બદ્રી વિશાલ. તો સામે છે માણા ગામનો પ્રવેશ દ્વાર અને અહીંથી સ્વર્ગ રોહિણી આવી જાય. તો ચાલો આપણે જઈએ માણા ગામ.
તો આ છે માણા ગામનો જય મહાવીર ઘંટાકર્ણ પ્રવેશ દ્વાર. તો ચાલો અહીંથી આપણે માણા ગામની મોજ કરીએ. આપણે અહીંથી કરવાનું છે માણા ગામને એક્સપ્લોર.
महर्षि भगवान देव ऋषि व्यास की गुफा, गणेश गुफा।
આ છે આપણા ભારતનું પહેલું ગામ માણા ગામ. આપણા માનનીય વડાપ્રધાન અહીં રોકાણા હતા, નરેન્દ્ર સાહેબ મોદી. હોમ સ્ટે કર્યો હતો જો આ જગ્યા ઉપર.
जी हाँ, आप आ चुके हैं माना गांव में, जो हिंदुस्तान का पहले पुराना सबसे आखिरी गांव कहा जाता था, आज उसे हिंदुस्तान का पहला गांव कहते हैं। खुश नसीब हैं, बद्री विशाल के दर्शन कर रहे हैं और माना गांव में दर्शन करने आए।
જય બદ્રી વિશાલ.
जय बद्री विशाल।
કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો અહીંયા છે પોલીસ ચોકી માણા ગામની. ભીમપુલ, સરસ્વતી ધામ, કેશવ પ્રયાગ, ગણેશ ગુફા અને વ્યાસ ગુફા. તો આપણે આ સાઈડ જવાનું છે. એટલે લોકો જો આવી રીતના બધું લે આવે આવી રીતે. ભારતનું પ્રથમ ગામ ભાઈ, અને આ છે માં સરસ્વતી. તો અહીંયા છે સરસ્વતી માં અને આ છે સરસ્વતી નદી. આ છે માં સરસ્વતી. અહીંયા એનું ઉદ્ગમ સ્થાન છે અને અહીંયા જ એમના દર્શન થાય. પછી આગળ જતા ગુપ્ત થઈ જાય. અને સામે છે માનું મંદિર પહાડોની નીચે. સુંદર મજાનું દ્રશ્ય. જય હો સરસ્વતી મૈયા. આ છે ભીમપુલ અને નીચે છે સરસ્વતી મૈયા અને આ છે સરસ્વતી માતાનું મંદિર.
આ છે ભીમપુર, નીચે છે સરસ્વતી મૈયા અને આ છે સરસ્વતી માનું મંદિર. અને અહીંથી આપણે જઈએ હવે સ્વર્ગ રોહિણી, જ્યાં પાંચ પાંડવો અહીંથી જ ગયા હતા. તો ચાલો આપણે પણ એમના દર્શન કરી આવીએ થોડેક સુધી, જ્યાં સુધી રસ્તો હોય ત્યાં સુધી. પછી આવી જાય બોર્ડર. ભારત માતા કી જય. આ છે પાંચ પાંડવની મૂર્તિ. પાંચ પાંડવો સાથે શ્વાન પણ ગયા હતા અને આ પાંચ પાંડવોની મૂર્તિ છે. અને ધર્મરાજ યુધિષ્ઠિર એક જ પહોંચ્યા હતા સ્વર્ગની અંદર. અહીંયા આગળ મંદિર છે મા ત્રિપુર બાલા સુંદરી. અને આગળ હવે છેલ્લો એન્ડ આવે છે બોર્ડર.
જો અમારા થાકી ગયા. એ હજે કાઈ લો, એ હજે કાઈ લો, એ હજે કાઈ લો બે.
આ આપણા ભારતનું પ્રથમ ગામ છે માણા ગામ. અને અહીંથી જવાય પાંચ કિલોમીટરના ટ્રેક ઉપર વસુંધરા ફોલ, ત્યાર પછી આવે પાંત્રીસ કિલોમીટર આગળ ચાઇનાની બોર્ડર. વાતાવરણ એ અત્યારે મસ્ત છે, નથી ઠંડી નથી ગરમી, મજા જ આવે છે અહીંયા. બોલો બદ્રી વિશાલ કી
ભારત માતા કી.
જય. નીચે સરસ્વતી માના દર્શન કરીને ભીમપુલના દર્શન કરીને ત્યાંથી આપણે આવ્યા હતા. ત્યાંથી પાંચસો મીટર ઉપર છે વેદ વ્યાસ ગુફા. તો ચાલો આપણે ત્યાં જઈએ. તો આપણે પહોંચી ગયા છે વેદ વ્યાસ ગુફા. અહીં બૂટ ચપ્પલ કાઢીને અંદર દર્શન કરવા જઈ આવવાનું. અહીં બધા બેઠા છે. નીચેથી ઉપર પાંચસો મીટર જ છે. અહીં મહારાજ બેઠા છે, બૂટ ચપ્પલ અહીં ઉતારી નાખવાના. આ છે શ્રી વેદ વ્યાસ ગુફા. ચાલો અંદર વિડીયોગ્રાફી કરવા દેશે તો દર્શન કરાવીશ, નહીં તો હું દર્શન કરીને ફરી પાછો તમને મળું. બોલો બદ્રી વિશાલ કી જય હો.
જય.
જય હિન્દ,
જય હિન્દ, જય ભારત.
सबको सलाम कर दो,
સલામ
सलाम कर दो सबको।
સલામ સલામ.
આ છે આપણા ભારતને રક્ષા કરવાવાળા આર્મીના જવાનો, સલ્યુટ છે. અને અહીંથી છે શ્રી ગણેશ ગુફા. તો અહીંથી કરીએ આપણે ગણપતિ બાપાના દર્શન.
ઓલા બેને દસ રૂપિયાનું વાંચ હતું.
આ છે ગણેશ ગુફા. અને તમે આખે આખા બદ્રીનાથ કે માણા ગામ ગમે અહીંયા ફરશો ને તો આવી રીતે નળ છે બધી જગ્યા ઉપર, ડાયરેક્ટ પહાડનું જ પાણી આવે ગ્લેશિયરનું. અને આ પાણી પીવો ને તો બહુ મજા આવે, એકદમ ઠંડુ પાણી. તો ચાલો મિત્રો, માણા ગામની વિઝિટ થઈ ગઈ, વેદ વ્યાસજીના દર્શન થઈ ગયા, ગણપતિજીના દર્શન થઈ ગયા, સરસ્વતી માના દર્શન કર્યા, ભીમપુલના દર્શન કર્યા. તો ચાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. હવે આપણે જવાના છીએ આગળ, પ્રવાસ કરવાના છીએ અને જ્યાં રાત પડશે ત્યાં આપણે સ્ટે કરવાના છીએ, રાત્રિ રોકાણ કરવાના છે અને બીજે દિવસે આપણે સવારમાં વહેલા નીકળશું એટલે આપણે પહોંચશું ઋષિકેશ. તો ચાલો આ વિડીયો તમને ગમ્યો હશે. હર હર મહાદેવ, જય બદ્રી વિશાલ, જય ગંગા મૈયા.